કેમ છો મિત્રો? તમે લોકોએ સાંભળ્યું? ફક્ત આપના ગુજરાતના લોકો માટે યુનિક્રોપ બાયોકેમે એક રિવોલ્યુશનરી કેટેગરીના પેસ્ટિસાઇડ્સ લાવ્યા છે. હા, આપનું યુનિક્રોપ બાયોકેમે હવે ફાઇનલી ગુજરાતમાં એક નવું પેસ્ટિસાઇડ્સ ફેસિલિટી શરૂ કરી દીધું છે. અહીં તમને મળશે બધા જ પ્રોડક્ટ્સ ફેક્ટરી રેટમાં, તો મેળવો ડબલ ફાયદો. પરંતુ ખાસ વાત તો અમારી ટ્રાન્સપરન્સી છે. જ્યારે તમે અમારાથી પેસ્ટિસાઇડ્સ ખરીદશો ત્યારે તમને અમે બધા જ લીગલ ડોક્યુમેન્ટ્સ પ્રદાન કરીશું. કોઈ સિક્રેટ્સ નથી, ફૂલ ટ્રાન્સપરન્સી, જે આજકાલ બહુ ઓછી કંપની આપે છે. મિત્રો, અમારા માટે તમારો ટાઈમ ઇમ્પોર્ટન્ટ છે, એટલે અમે તમારા લોકેશન પર સૌથી ફાસ્ટ અને સિક્યોર ડિલિવરી કરીએ છીએ. તો હવે રાહ શું જોઈ રહ્યા છો? આવો, અમારા સાથે હાથ મિલાવો અને તમારું બિઝનેસ ગ્રો કરો. વધુ માહિતી માટે આપેલા નંબર પર કોલ કરો અથવા અમારી ઓફિસ પર વિઝિટ કરો. આવો, મળીને ગુજરાત અને ભારતનો વિકાસ કરીએ.